પાટણના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે અખિલ આંજણા યુવક મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ મેચ યોજાઈ હતી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે અખિલ આંજણા યુવક મંડળ દ્વારા પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સોળથી વધારે ટીમો ભાગ લઈ પોતાનું કર્તવ્ય બતાવશે. તેના ભાગરૂપે આજરોજ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચની અંદર કામલપુર અને વડલારા ટીમ બંને વચ્ચે યોજાઈ હતી, જેની અંદર કામલપુર ટીમનો વિજય થયો હતો, જેમાં વડલારા ટીમે ટોસ જીતી પ્રથમ બેટિંગ લીધી હતી, જેની અંદર બાર ઓવરની અંદર એકસો પાંચ બનાવ્યા હતા, જેમાં જવાબમાં કામલપુરથી વિના વિકેટે એકસો છ રન બનાવી વિજય બની હતી. સમગ્ર ટીમના ખેલાડીઓ અને કેપ્ટન નિકોલ ચૌધરીમાં ખુશીનો માહોલ સર્જાયો હતો, જેમાં વિજેતા ટીમ કમાલપુરને પચીસ હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું.
આંજણા પરિવાર દ્વારા જે ટુર્નામેન્ટ રમાડવામાં આવી એક વીસ અને એકવીસ તારીખે, જેમાં અમારી ટીમ કામલપુર જે છે એ ચેમ્પિયન બની છે અને ખૂબ મિત્રોએ બધાએ સોળે સોળ ટીમોના મિત્રોએ બહુ ઉત્સાહથી અને આનંદથી ભાગ લીધો અને બધાએ શાંતિથી ટુર્નામેન્ટનું પૂર્ણાહુતિ કરી, એ બદલ બધાનો હૃદયપૂર્વક આભાર.
શું નામ છે તમારું?
ચૌધરી નિકુલભાઈ.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.